એસીપી ક્રાઇમ બ્રાન્ચ હરપાલસિંહ રાઠોડનું નિવેદન. આજે વહેલી સવારે ત્રણ પિસ્તાલીસ કલાકની ઘટના. રાવપુરા સ્થિત સરકારી પ્રેસ સામે એક મૃતદેહ જોવા મળ્યો હતો. તપાસ કરતા યશ ઠાકોરની લાશ હોવાનું સામે આવ્યું હતું. લોકલ પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી. પાંચ વાગે પોલીસને જાણ થઈ હતી. ગણતરીના કલાકમાં બે આરોપીનો ધરપકડની કરવામાં આવી હતી. ભીમ રામ બહાદુર અને મેહુલ માળીની ધરપકડ કરી હતી. ભીમો અને મૃતક યશ એસએસજી પાસે ચા પીવા આવ્યા હતા. આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. તેને મોપેડ પર બેસવાની ના પાડી હતી. તેને સમજાવીને મોપેડ પર બેસ્યો બેસાડ્યો હતો. રાવપુરા પાસે ફરી બબાલ થતાં ભીમે યશ ઠાકોરના ગળેના ભાગે ચપ્પુ માર્યું હતું, જેથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દારૂના નશામાં હતા કે કેમ તેની તપાસ ચાલી રહી છે. મસ્તી મજાકમાં મામલો હત્યા સુધી પહોંચ્યો હતો, એસીપી ક્રાઇમ બ્રાન્ચ કહ્યું.
હું ગઈકાલે રાત્રે, એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે, સરકારી પ્રેસ, એમની સામે એક અજાણ્યા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી. સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો, એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની, જે નેપાળનો વતની છે, અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી. આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા, તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જુપિટર મોટરસાઇકલ ઉપર, કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમ બહાદુરનું હતું, એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા, ત્યાં ભીમ બહાદુરના એક ભાઈની ચાની કીટલી છે ત્યાં, અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતા બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી.
અને ત્યાં આ મરણ જનારે એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી, પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા. ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે પાંસળીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું. અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે, મેહુલ માળી છે એ અને આ ભીમ બહાદુર બંને જુપિટર લઈને ત્યાંથી નીકળી ગયેલા. આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદવ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે. આગળની કાર્યવાહી તેઓ કરશે. આગળનો તપાસનો વિષય છે. તપાસનીશ અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નશામાં હતા.
આ લોકો કઈ કઈ ફર્યા છે?
હત્યા ક્યાં કરવામાં આવી? કઈ જગ્યા પર, કયા વિસ્તારમાં હત્યા કરવામાં આવી?
અત્યારે ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની હત્યા થઈ. એ જ
કયા વિષયને લઈને આ લોકોની બોલાચાલી?
એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા, એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે.
કેટલા ઘા સાહેબ માર્યા?
એક જ ઘા માર્યો છે એવું એમનું કહેવું છે. બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે, જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણ મળશે.
એ હથિયાર ક્યાંથી લાવ્યો તો, શું છે, એની કોઈ પૂછપરછ થઈ?
ના, હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને હથિયાર પણ હજી અમને અમારા સુધી હજી નથી આવી. એણે ગુનાની કબૂલાત કરી છે. હથિયારની તપાસ તપાસનીશ અધિકારી રિમાન્ડ દરમિયાન કરશે.
કોને માર્યું?
ચપ્પુ મારનાર છે એ ભીમ બહાદુર છે.
આટલી નાની બાબતમાં હત્યા કરી નાખે, ગળે નથી ઉતરતું. કોઈ જૂની અદાવત છે બંનેના બંને વચ્ચે?
હજી સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે કેમ, એ તપાસનો વિષય છે. કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ
ભીમો નેપાળી ને મુકેશ માળી આ બંને શું કરે છે?
ના. આમ તો આ લોકો એની વિરુદ્ધમાં મેં કીધું ભીમ બહાદુર છે, એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના પણ છે મારામારીના, એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતા નથી.
કેવી રીતે ઓળખે છે આ લોકો?
હત્યા કર્યા બાદ ક્યાં ક્યાં ભાગ્યા હતા આ લોકો? ક્યાં ક્યાં ગયા?
એ ત્યાં તરસાલી બાજુ જ ગયેલા જ્યાં એને રહેવાનું સ્થાન છે.
એટલે કોઈ જગ્યાએ રોકાયા હતા? કેટલા વાગે પકડ્યા?
ના, આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધીમાં આપણને મળેલી. એ પછી એની ઓળખ
જે હથિયારથી માર્યું છે એ રિકવરી કરવામાં આવી?
ના, હજી સુધી એની રિકવરી થઈ.
આ લોકો કેવી રીતે ઓળખતા હતા આ બધા?
એકબીજા સાથે મિત્રતારીમાં, કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા, તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા, એટલે મિત્રચારી હોય એવું બની શકે.
આ મૃતકનું ફેમિલી બેકગ્રાઉન્ડ?
મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે. એના માતા છે એ પચીસ વર્ષ પહેલાં મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસમાં મરણ ગયા છે, એટલે એ એકલો જ રહેતો હતો એવું એમનું. બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે. અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું, એમાં પણ તેઓ સગીર હોવાના કારણે એ વધારે એના ઉપર કાર્યવાહી નહીં થયેલી, પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તે રિમાન્ડ હોમમાં એ પંદરથી વીસ દિવસ રહેલાની હકીકત મળેલ છે. અને આ પ્રોહિબિશનના ગુના અને શરીર સંબંધી ગુનાઓના કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા હતા.
ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે એમને ટ્રેસ કરવામાં આવ્યું?
અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી. અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જુપિટરનું જો વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
સાહેબ, આ તડામાર
આરોપીને કંઈથી પકડવામાં આવ્યું છે? આરોપી આરોપીને કંઈથી પકડવામાં આવ્યું?
પણ એક બોલ, આરોપીને તરસાલી બાજુથી જ અમને મળી આવેલા છે.
સાહેબ, મરણ જનાર છે.
સાથે મોબાઈલ મોબાઈલ ઉપર થઈ હતી કે ત્યાં ઉતરીને બસમાં તેને દોડા દોડી?
હા,
એ લોકો મોપાડું જે જુપિટર છે એમાં બેઠેલા, ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ લોકોને મારામારી થઈ.
મરણ જનાર આ લોકોના સંપર્કમાં કેવી રીતે? કોઈ મિત્રતા હતી કે શું?
આ લોકો મિત્ર હતા એકબીજાના, ઘણા સમયથી મિત્રો હતા, સાથે હરતા ફરતા
વાત કઈ વાત કઈ હતી? લઈ ગયા કે પછી કે
હતા. એવું એ તપાસનો વિષય છે. તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપીના, અને શું કારણ, જો કદાચ કોઈ બીજું કારણ છે કે કેમ એ હશે તો જણાવવામાં આવશે. પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથાકૂટ નહોતી. તપાસનો વિષય છે મેં કીધું, કારણ કે હજી હવે એની ધોરણસરની ધરપકડ કરવામાં આવશે, એમના આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે તો ચોક્કસપણે એ તમને આગળ જણાવવામાં આવશે.
સાહેબ, એવું નહીં લાગતું કે મોડી રાત સુધી ચાલતી લારી ગલ્લાઓ ઉપર હવે રોક લગાવવાની જરૂર છે? કેમ કે આ જે મર્ડરનો આખો સિક્વન્સ છે એ શરૂઆત જ મોડી રાત સુધી લારી ઉપર ચા પીવાની પીવાથી શરૂઆત થઈ.
જ્યાં સુધી ચા પીવાની વાત છે ત્યાં એસએસજી હોસ્પિટલની બહાર ચાની લારી છે, તો એસએસજી તો તમે જાણો છો ત્યાં લગી એક મોડી રાત સુધી ત્યાં દર્દીઓ પણ આવતા હોય છે, એટલે ત્યાં આજુબાજુમાં ઘણી ચાની લારીઓ છે, મોડી સુધી ખુલ્લી રહે છે.
લાગે છે પ્લાન છે, કેમ કે એમના એક પરિવારજનનું એવું કહેવું છે કે બે વાગે એ ઘરે આવે છે અને એને લઈ જાય છે. આ પ્લાન લાગે છે, પ્લાન પ્લાન હતો.
અત્યારે કશું કહી શકાય નહીં, એ તપાસનો વિષય છે.
આરોપીમાં
બાકી પહેલાં આ જે ભીમ બહાદુર અને જે મેહુલ છે એ બંને સાથે છે અને પછીથી આને બોલાવે છે એ વસ્તુ સાચી છે.
ગુનામાં બીજા કોઈ આરોપી છે કે આ બે જ છે?
અત્યારે તો એમની કબૂલાત મુજબ બે જ આરોપી છે. સીસીટીવીમાં જે રીતે દેખાય છે એમાં પણ બે જ છે, પણ તેમ છતાં તપાસને કારણે કોઈ વધુ તપાસમાં કોઈ મળી આવશે. એ જુપિટર છે એ આ ભીમ બહાદુરનું છે.